નોખા આદિવાસી સમાજની અનોખી પરંપરા મુજબ આદિવાસી સમાજની દરેક ધાર્મિક ધાર્મિક વિધિઓ બળવાઓ દ્વારા એટલે કે જ્ઞાતિ દ્વારા કરવામાં આવતી હોય છે, પરંતુ બળવો બનવો પણ એટલો સહેલો નથી. આદિવાસી સમાજની માન્યતા મુજબ બળવાને નવ વર્ષ સુધી આ માંચડા ઉપર ઊંધા લટકીને અગ્નિ પરીક્ષામાંથી પાસ થવું પડતું હોય છે, ત્યારે બળવા તરીકેની ઉપાધિ મળતી હોય છે. ખાસ કરીને આદિવાસી જિલ્લામાં હાંસડા અને ચિસાડિયા ગામમાં જે ગોલફરીનો મેળો છે, ગોલફરીના મેળા ઉપર જે આ બળવાઓ છે, બળવાઓને ઊંધા લટકીને નવ વર્ષ સુધી અગ્નિ પરીક્ષામાંથી પાસ થવું પડતું હોય છે. આદિવાસીઓની આ પરંપરા આજે પણ આ આધુનિક યુગમાં જોવા મળી છે અને બળવો બનવા માટે ફરજિયાત નવ વર્ષ સુધી આ આ જે માંચડો છે, માંચડાની ઉપર ચડીને એના પીઠની પાછળ જે દડા ભોગીને ઊંધા લટકીને તેને નવ વખત ફેરવવામાં આવે છે. આ રીતે બળવાને અગ્નિ પરીક્ષામાંથી પાસ થવું પડે છે.
આજે ચિસાડિયા ગામે તારીખ અઠ્ઠાવીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ હોળીના આદિવાસી સમાજના પરંપરા નિમિત્તે આજે અમારા ચિસાડિયા ગામની અંદર આજે છેલ્લા અઢીસો વર્ષથી આ આદિવાસીની એક રીતિ રિવાજ પ્રમાણે આ જે બળવાની જે માનતા છે એ માનતા નવ વર્ષ સુધી પૂરી કરે અને જે પોતપોતાની ઈચ્છા પ્રમાણે કોઈ બલીનો બકરો ચડાવે, કોઈ મરઘા ચડાવે, એ બાબતે અમારા આદિવાસી સમાજની અંદર દર વર્ષે આ હોળીના ચોથના દિવસે અમારો મેળો ભરાય છે. એ અમારા સમાજના એક પહેલાના બાપદાદાના વખતના રાજા રજવાડ વખતથી અમારા આદિવાસીનો એક આ ગામનો ગળફેરીઓ તરીકે અમારે ઉજવીએ છીએ.
We are very happy to be here. We come all the way from Spain to enjoy the culture and the richness of Gujarat. So we, we just arrived yesterday, but I am already in love with what I'm seeing.
Your good name, please?
Uh, my name is uh, Marina, and uh, I come from Spain.
Where you come from?
Uh, Spain, yeah. I come from Spain.
Yeah, yeah.
Okay, so um, I find it very beautiful that here in Gujarat, traditions are um, so pure and so authentic, and I feel very grateful that I am able to understand better what I'm seeing and the culture and everything that is happening.
In area.